નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી Vato Mari Gujarati ચેનલ પર. આજે આપણે વાત કરીશું વરસાદ અને માવઠાને કારણે ગુજરાતના જે ખેડૂત ભાઈઓને પાકમાં મોટું નુકસાન થયું છે, તેમના માટે રાજ્ય સરકારે ઐતિહાસિક કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ જાહેર કર્યું છે. આ પેકેજ અંતર્ગત ખેડૂતોને હેક્ટર દીઠ સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા સુધીની સહાય મળી શકે છે. આજના વિડીયોમાં આપણે આ પેકેજનું ફૂલ એનાલિસિસ કરીશું, જેમ કે સરકારે ક્યારે અને કેટલાનું પેકેજ જાહેર કર્યું, કયા પાક માટે કેટલી સહાયની રકમ મળશે, ફોર્મ ભરવાની રીત એટલે કે ઓનલાઈન અરજી ક્યાં અને કેવી રીતે કરવી, કયા ડોક્યુમેન્ટ જોઈશે વગેરે દરેક મહત્વના મુદ્દાઓનો માહિતી મેળવીશું. તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કોઈ મહત્વની માહિતી ચૂકી ના જાય. અને આવા જ ઉપયોગી વિડીયો મેળવવા માટે જો તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ. કૃષિ રાહત પેકેજની લેટેસ્ટ ન્યૂઝ અને જાહેરાત. તાજેતરમાં ગુજરાત સરકારે ખેડૂતોને થયેલા પાક નુકસાન સામે રાહત આપવા માટે આ પેકેજની જાહેરાત કરી છે. જાહેરાતની તારીખ નવમી નવેમ્બર બે હજાર પચીસ. પેકેજની કુલ રકમ આશરે દસ હજાર કરોડ રૂપિયા, જૂની અને નવી સહાય સાથે કુલ અગિયાર હજાર એકસો સડત્રીસ કરોડ રૂપિયા સુધી. આ રાહત પેકેજ ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને સરકારશ્રીના જાહેર કરેલ અંદાજે બસો એકાવન તાલુકાના ગામોને લાભ મળશે. નિયમ મુજબ જે ખેડૂતોને તેત્રીસ ટકા કે તેથી વધુ પાક નુકસાન થયું હશે તેમને જ આ સહાય મળવાપાત્ર થશે. આ પેકેજ હેઠળ સહાયની રકમ એસડીઆરએફ એટલે કે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ અને રાજ્ય બજેટમાંથી ફાળવવામાં આવશે. સહાયની રકમ અને ધોરણો. સરકારે નુકસાનના પ્રકાર મુજબ સહાયના દરો નક્કી કર્યા છે. આ સહાય ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં ચૂકવવામાં આવશે. પાકનો પ્રકાર, નુકસાનનું ધોરણ અને સહાયની રકમ પ્રતિ હેક્ટરની માહિતી અહીં આપેલ ટેબલ મુજબ રહેશે, જેનો તમે સ્ક્રીનશોટ પાડીને પણ તમારી પાસે રાખી શકો છો. તો હવે આ પેકેજની અમુક મહત્વની બાબતો વિશે જોઈએ. એક, જો સહાયની રકમ પાંચ હજાર રૂપિયા કરતાં ઓછી થતી હોય તો પણ ઓછામાં ઓછા પાંચ હજારની સહાય ચૂકવવામાં આવશે. બે, વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં જમીન સુધારણા માટે વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટરની વધારાની વિશેષ સહાય પણ જાહેર કરવામાં આવી છે. ત્રણ, લાભાર્થી એક કરતાં વધુ પ્રકારના પાક માટે સહાય મેળવી શકશે, પરંતુ કુલ સહાય બે હેક્ટર કરતાં વધારે વિસ્તાર માટે મળશે નહીં. હવે આપણે વાત કરીશું ફોર્મ ભરવાની પ્રક્રિયા શું છે અને અરજી ક્યાં કરવાની છે. ખેડૂત મિત્રો, આ પેકેજનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવી ફરજિયાત છે. અરજી માટેની સમય મર્યાદા. અરજી શરૂ થવાની તારીખ ચૌદ નવેમ્બર બે હજાર પચીસ બપોરે બાર કલાકથી ખેડૂત મિત્રો ઓનલાઈન અરજી કરી શકશે. અરજી કરવાની છેલ્લી તારીખ. અરજી માટેનું પોર્ટલ સામાન્ય રીતે પંદર દિવસ સુધી ખુલ્લું રહેશે. ચોક્કસ તારીખ માટે તમે સત્તાવાર ઠરાવ ચેક કરવો. હવે જોઈએ અરજી ક્યાં અને કેવી રીતે કરવી. પેકેજનો લાભ લેવા માટે ખેડૂતે નીચે મુજબની કાર્યવાહી કરવી. અરજીનું માધ્યમ: તમારે ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ સેન્ટર પર જઈને સંબંધિત વીએલઈ વીસીઈ મારફત ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ અરજી કૃષિ રાહત પેકેજ એટલે કે KRP પોર્ટલ પર કરવાની રહેશે. અને અરજી કરવાનો ખર્ચની વાત કરીએ તો અરજી કરવા માટે ખેડૂતે કોઈ ચૂકવણું કરવાનું નહીં રહે.
તો ખેડૂત, હવે આપણે વાત કરીએ આ પોર્ટલ પર અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા છે તેમના વિશે માહિતી મેળવીએ. અરજી કરતી વખતે આ કાગળો વીસીઈ કે વીએલઈને આપવાના રહેશે. નંબર એક, ગામ નમૂના નંબર સાત બાર અને આઠ અ. નંબર બે, તલાટી કમ મંત્રીનો વાવેતરનો દાખલો, જેમાં પાકવાર વાવેતર વિસ્તાર અને નુકસાન દર્શાવતો હોય તે મુજબ. નંબર ત્રણ, આધાર નંબર. નંબર ચાર, મોબાઈલ નંબર. નંબર પાંચ, બેંક પાસબુકની નકલ નામ અને આઈએફએસસી કોડ સાથે અને સંયુક્ત ખાતાના કિસ્સામાં અન્ય ખાતેદારોની સહીવાળો ના વાંધા અંગેનો સંમતિપત્ર. આ કૃષિ રાહત પેકેજ માટે ચૂકવણીની પદ્ધતિ અને કેટલા લાભ મળે તેમની માહિતી જોઈએ. ચૂકવણી અને અન્ય મહત્વના નિયમો. ચૂકવણી પદ્ધતિ: સહાયની રકમ ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર પદ્ધતિથી પીએફએમએસ કે આરટીજીએસ મારફત સીધી લાભાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. એક આધાર નંબર દીઠ એક જ વાર સહાય મળવાપાત્ર રહેશે. સરકારી, સહકારી કે સંસ્થાકીય જમીન ધારકોને આ લાભ મળવા પાત્ર નથી. તદુપરાંત કૃષિમંત્રીશ્રીએ જણાવ્યું છે કે નિયમાનુસાર પાત્રતા ધરાવતી અરજીઓની ચકાસણી બાદ તાત્કાલિક સહાય ચૂકવણીની કાર્યવાહી કરવામાં આવશે અને આ પેકેજની સાથે સાથે સરકારે નવ નવેમ્બરથી મગફળી, મગ, અડદ અને સોયાબીન જેવા પાકોની ટેકાના ભાવે ખરીદી કરવાની પણ જાહેરાત કરી છે અને અરજી અને ચૂકવણીની કાર્યપદ્ધતિમાં જરૂર મુજબના અંતિમ ફેરફાર કૃષિ વિભાગ કરી શકશે. ખેડૂત મિત્રો, આ હતું ગુજરાત કૃષિ રાહત પેકેજનું સંપૂર્ણ વિશ્લેષણ. સરકારે આ પેકેજ દ્વારા ખેડૂતોને મોટી રાહત આપવાનો પ્રયાસ કર્યો છે. જો તમે પણ અસરગ્રસ્ત વિસ્તારના ખેડૂત છો અને તમારા પાકને તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન થયું છે, તો તાત્કાલિક ગ્રામ પંચાયતના વીસીઈ કે વીએલઈનો સંપર્ક કરીને ઓનલાઈન અરજી કરી દો. આ વિડીયોને તમારા અન્ય ખેડૂત ભાઈઓ સુધી પણ શેર કરો, જેથી તેઓ પણ સમયસર આ યોજનાનો લાભ લઈ શકે. ગુજરાત સરકારનો સત્તાવાર ઠરાવ પ્રદાન કર્યો છે. આ ઠરાવ ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસ માસમાં થયેલા ભારે વરસાદના કારણે થયેલ પાક નુકસાન અન્વયે કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ સંબંધિત છે, જે તારીખ નવ નવેમ્બર બે હજાર પચીસના રોજ કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. જો તમારે આ પ્રકારની જીઆરની પીડીએફ જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, જે તમે લિંક પર ક્લિક કરીને મેળવી શકો છો. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો તથા તમારા કોઈ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અમે તમારા માટે ખેડૂત ઉપયોગી યોજનાઓના વિડીયો બનાવતા રહીશું, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.